કચ્છ રેન્જ આઈજી ચિરાગ કોરડિયાની સૂચના અને માર્ગદર્શન હેઠળ સ્પેશિયલ એસઆઈટી ની રચના કરવામાં આવી છે સમગ્ર રાજ્યને હચમચાવી નાખે તેવી ગઈકાલની દિશા ફટાકડા ફેક્ટરી બ્લાસ્ટની ગુજારી ઘટના બાદ કચ્છ રેન્જ આઈજી ચિરાગ કોરડિયાની સૂચના અને માર્ગદર્શન હેઠળ સ્પેશિયલ એસઆઈટીની રચના કરવામાં આવી હતી અને પોલીસે ગણતરીના કલાકોમાં બંને ફરાર આરોપી ફેક્ટરી માલિક પિતા પુત્રની ઈડર પાસેથી ધરપકડ કરી તેમને વધારે તપાસ માટે પાલનપુર એલસીબીમાં લાવેલ જ્યાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પ્રેસ કોન્ફરન્સ રાખી પત્રકારોને સંપૂર્ણ માહિતી આપેલ હતી અહેવાલ માન્યુસ સુરેશ રાવળ દાતીવાડા બનાસકાઠા દિશાની ઘટનાની ગંભીરતા જોતા સરકારશ્રી દ્વારા ખૂબ કડક સૂચના આપી અને આ ગુનાની અંદર જે છે એ સા અપરાધ મનુષ્યવધની કલમ લગાડવામાં આવી છે અને આની અંદર જે તપાસી હાથ ધરવામાં આવેલી છે સા અપરાધ મનુષ્યવધની કલમ ઉપરાંત જે જે અન્ય કલમો આ ગુનાની અંદર લગાવવામાં આવેલી છે એક વખત હું આપણી સમક્ષ રજૂ કરવા માગીશ કે જેમાં બીએનએસની કલમ એકસો પાંચ એકસો દસ એકસો પચીસ એ બી ત્રણસો છવ્વીસ જી ચોપન તથા એક્સપ્લોઝિવ એક્ટ અઢારસો ચોર્યાસીની કલમ નવ બી બાર તથા એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટની કલમ વન નાઇન જીરો એકની કલમ ત્રણ બી ચાર પાંચ અને છ મુજબનું ખૂબ ગંભીરતાપૂર્વકનો ગુનો છે જે એ પોલીસ દ્વારા જે છે નોંધવામાં આવેલો છે આ ઉપરાંત ગણતરીના કલાકોની અંદર જ પોલીસ દ્વારા આના મુખ્ય બંને આરોપીઓ કે જેઓ આ ધંધો કરતા હતા એ બંને આરોપીને પોલીસે ગણતરીના કલાકોની અંદર જ લીધા છે આ જે આરોપી છે તેમના નામ આ છે ખૂબચંદ રેણુમંદ મોહનાણી તથા દીપકચંદ ખૂબચંદ મોહનાણી આ બંને દિશાના રહેવાસી છે અને આ બંનેને જે છે એ પોલીસે ગઈકાલે સાબરકાંઠા ખાતેથી ઈડરમાં ખુદ બનાસકાંઠા પોલીસે ત્યાં વ્હીકલ ચેકિંગ ગોઠવી અને ત્યાંથી આ બંને આરોપી લોકેશનના આધારે બંને આરોપીની ધરપકડ કરેલી છે આ ઉપરાંત આપને જણાવી દઉં કે ગુનાની ગંભીરતા જોતા જ ગુનાના સ્થળે પોલીસ દ્વારા એક એફએસએલની ટીમને મોકલવામાં આવેલી હતી અને આ ની ટીમને ખૂબ જ ઊંડાણપૂર્વકથી એ આખી ઘટનાનું અવલોકન કરી અને ત્યાં કે કઈ કઈ વસ્તુઓ છે એ પ્રકારનો રિપોર્ટ પ્રાઇમરી રિપોર્ટ બનાવેલો છે કે જેમાં ઘણા બધા ફટાકડાનો ત્યાં સંગ્રહ થયેલો છે પરંતુ ફટાકડાની સાથે સાથે ત્યાં પોલીસને અને એફએસએલની ટીમને ત્યાં એલ્યુમિનિયમ પાવડરની હાજરી પણ મળી આવેલી છે તથા એક બેગ કે જેનું નામ છે યલો ડેક્સાઈન આની પણ પોલીસને ત્યાં હાજરી મળી આવે છે અને તમામ તેના પ્રકારના પણ રિપોર્ટ કરેલા છે આ ઉપરાંત કચ્છ રેન્જ આઈજીસીએફ દ્વારા ગુનાની ગંભીરતાને જોતા તાત્કાલિક ધોરણે ખૂબ જ ગુનાની ઊંડાણપૂર્વકની તપાસ થાય તટસ્થપૂર્વકની તપાસ થાય અને તલ સ્પર્શની તપાસ થાય તેના માટે થઈને એક એસઆઈડીની રચના કરવામાં આવેલી છે એસઆઈટીમાં ડીવાયપી કક્ષાના એસડીપીઓ પીઓને અને મુખ્ય તપાસકર્તા અધિકારી તથા તેમની મદદ માટે એલસીબી પીઆઈ તથા એસઓજી ના ટીમ અને તેમના પણ મૂકવામાં આવેલા છે કે ટીમની સાથે રહી અને ખૂબ જ ગુના ગુના તપાસ કરશે આ ઉપરાંત આજને પણ ડીવાયએસપી દ્વારા ત્યાં ઈ સાક્ષીનો ઉપયોગ કરી તમામે તમામ જગ્યાની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરી આગળની જે કાર્યવાહી હાલમાં કરવામાં આવી રહી છે

એ લોકોએ જે જે જગ્યાએથી માલ ખરીદતા હતા એ તમામના જીએસટી બિલ સાથેનો એક ઇતિહાસ લોકો ચેક કરી રહ્યા છે આ ઉપરાંત પોલીસને જાણવા આવ્યું છે કે તેઓ થોડા સમયથી કે ઇન્દોરમાં હરદય જિલ્લામાંથી પણ ફટાકડાનો વ્યવસાય કરતા હતા તો એની પણ પોલીસ દ્વારા છે વિગત માંગવામાં આવી રહી છે આ સિવાય એવા જે ઠેકેદારો હોય કે જે ફટાકડાના બિઝનેસ સાથે સંકળાયેલા હોય અને એ લોકો મેન પાવર પ્રોવાઈડ કરતા હોય તો એના પણ કોણ કોણ હતા અને ક્યારે એમને કોન્ટેક્ટ કરેલો હતો એ બાબતની પણ પોલીસ તરસ અભ્યાસ કરી રહી છે આ ઉપરાંત બીજો કોઈ પણ માલ હોય કે જેવી રીતના આવ્યું છે કે ત્યાં એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સાઈલની હાજરી હતી તો આ વસ્તુઓને પણ ક્યાંથી લાવવામાં આવી છે તેના માટે એક સ્પષ્ટ એક અભ્યાસ ચાલુ છે આ સિવાય પોલીસ દ્વારા અલગ અલગ સાત જેટલી ટીમોની ઘટના હાલમાં કરવામાં આવેલી છે કારણ કે પોલીસને જે જે જગ્યાએથી માલ મળ્યો છે ત્યાં અલગ અલગ ટીમોને મોકલવામાં આવેલી છે જેમ કે અમારી સાયબરની ટીમ હાલમાં બંને અપરાધીઓના સિનિયર અને આઈપીડીઆર ઉપર વર્ક કરી રહી છે કે તેઓ છેલ્લા કેટલા સમયથી કોની કોની સાથે કનેક્શનમાં હતા એ લોકો ક્યાં ભાગ્યા ક્યાં રોકાયેલા હતા અને કેવી રીતના જે છે એમણે પોતાના મોબાઈલને ક્યાં આપ્યા હતા આ સિવાય પોલીસની એક ટીમ હાલમાં તમિલનાડુ ખાતે એક ટીમ જે છે રાજસ્થાન ખાતે એક ટીમ એમપી ખાતે અને એક ટીમ જે છે એ અમદાવાદ ખાતે પોલીસે રવાના કરેલી છે જેથી કરીને આની અંદર બીજા જે પણ આરોપી હોય

હાલમાં જે અમારી એફએસએલ ટીમનો એક અભિપ્રાય આવેલો છે કે એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સટાઇન ઉપરનો છે એ ખરેખર જે છે એ વિસ્ફોટ કારણે થયેલો છે હું આપ લોકોને જણાવું કે પોલીસ દ્વારા જે છે એ એફએસએલ પાસે જે પ્રાથમિક જે કારણ આવ્યું છે એ આવ્યું છે એલ્યુમિનિયમ પાવડર એલ્યુમિનિયમ પાવડર જે છે એ બેઝિકલી એ ઓપન માર્કેટમાં એ વેચાય છે અને કોઈ પણ વ્યક્તિ એલ્યુમિનિયમ પાવડરને ખરીદી શકે છે અને વેચી બી શકે છે પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ ફ્લેમેબલ મર્ટીરિયલમાં આવે છે અને તે જે છે એ પરંતુ એ નોન એક્સપ્લોઝિવ મટિરિયલ છે એટલે કે તેમાં એક્સપ્લોઝિવની શક્યતા નથી એના કારણે થઈને કોઈ પણ વ્યક્તિ તેને વેચાણ કરી શકે છે પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ જ્યારે સળગે છે ત્યારે ખૂબ મોટી માત્રામાં એનર્જી પ્રોડ્યુસ કરે છે જો એ ખુલ્લામાં સળગાવવામાં આવે છે તો એ ખુલ્લામાં સળગી અને આપી જાય છે પરંતુ જે બંધ કમરામાં હોય જે એને પૂરતી જગ્યા ન મળે તો એના કારણે કરવાની શક્યતા રહેતી હોય છે આ મારું એક પ્રાથમિક કારણ છે એલ્યુમિનિયમ પાવડરના જે ઉપયોગો જે હોય છે તે માત્ર ફટાકડામાં નહીં પરંતુ મેટલ ઉદ્યોગમાં ખાસ પેઇન્ટમાં અને કોટિંગ માટે બી વપરાતું હોય છે તેના માટે ખુલ્લા બજારમાં વેચાણ થાય છે જે યલો ટેક્સટાઇલ છે બેઝિકલી એ બેઝિકલી જે છે એક યલો કલર માટેનું હોય છે એવું હાલમાં એફએસએલ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે પરંતુ હજી પણ અમારી એફએસએલની ટીવીમાં કામ કરી રહી છે કે જે એલ્યુમિનિયમ પાવડર હતો એ એટોમાઇઝ્ડ હતો કે નોન એટોમાઇઝ્ડ હતો બીજા અનેક પ્રકારના રિપોર્ટ કરીને એફએસએલ ની ટીમ જે છે એ હાલમાં અમને એક દર્શ અભ્યાસ કરીને આપશે જી સર આરોપી દરગે થઈ જે તમને કાળો છે પછી એ કે એક પ્રકરણ કર્યો છે આ પાટીદારના હતા જો નિક્રિયા હતા સાબરકાંઠે પકડા જમનું બહુ ક્યાં ઓળો તો ક્યાં ગવાસ જે બિલકુલ આપને હું જણાવી દઈશ કે આ જે આરોપીઓ છે તેની સાબરકાંઠામાં પણ આજ પ્રકારના એ લોકોના ફટાકડા સાધન વ્યવસાય સાથે સંકળાયેલા એ લોકોના ગોડાઉન છે એ લોકોને શાસ્ત્રીય પક્ષ પણ તૈયાર થાય છે અને સાથે સાથે આ લોકો જે છે એ ભાગ્યા છે ત્યારે કેટલાક લોકોનો સંપર્ક કરેલો હતો પોલીસે આ બે આરોપી સિવાય બીજા ચારેક જેટલા આરોપીઓને હાલ ઓફ માટે પોતાની પાસે અહીંયા રાખ્યા છે કે જેમાં એ લોકોને ભગાડવાની સાથે હતા અને કેટલાક લોકો જે છે એમના મોબાઈલ ડિસ્ટ્રોય કરવાની સાથે હતા અને સાથે સાથે આમનું જે એકાઉન્ટ સંભાળી રહ્યા હતા એટલે કે જે એકાઉન્ટના જે એમના અધિકારીઓ હતા એ સાથે છે એમનું જીએસટીનું સંભાળીવાળા વાળા સીએના અધિકારીઓ હતા એ પણ એમની સામાન્ય સાથે છે એ બધાને પણ અહીંયા લેવામાં આવ્યા છે ને